આણંદ લક્ષ્મી ચોકડી પાસે એસટી બસે ત્રણ કારને અડફેટમાં લઈને વીજ પોલ સાથે ટકરાઈ એસટી બસનો ડ્રાઈવર ચાલુ બસે બેભાન થઈને સ્ટેરિંગ ઢળી પડતા બસનો કાબુ ગુમાવ્યો. આણંદ લક્ષ્મી ચોકડી પાસે બપોરે વડોદરાથી ચકલાસી જતી એસટી બસ જૂના બસ સ્ટેશનથી નવા બસ સ્ટેશન તરફ જઈ રહી હતી, ત્યારે અચાનક જ એસટી બસ ડ્રાઈવર બેભાન થઈને સ્ટેરિંગ પર ઢળી પડ્યો હતો, જેના કારણે એસટી બસે બેકાબુ થઈ જતા ત્રણ કારને અડફેટમાં લઈને વીજપોલ સાથે ટકરાતા મોટી ઘટના ટળી હતી. જોકે આ બનાવમાં કોઈને ઈજા થવા પામી ન હતી. એસટી બસમાં પચીસ જેટલા મુસાફરો હતા. સદનસીબે એક પણ મુસાફરને ઈજાઓ થઈ નથી. આણંદ શહેરના લક્ષ્મી ચાર રસ્તા પાસે દરરોજ મોટી સંખ્યામાં વાહનોની અવરજવરના પગલે ટ્રાફિક ધમધમતો હોય છે. સોમવાર બપોરના સમયે વડોદરાથી ચકલાસી જતી જૂના બસ સ્ટેશનથી નીકળીને બસ નવા બસ સ્ટેશન તરફ જઈ રહી હતી, ત્યારે કંડક્ટર ટિકિટનું બુકિંગ કરી રહ્યા હતા. તે વખતે એસટી બસના ડ્રાઈવર મનુભાઈને અચાનક જ કોઈ કારણસર બેભાન થઈને સ્ટેરિંગ પર ઢળી પડ્યા હતા, જેના કારણે એસટી બસે કાબુ ગુમાવતા રોડની સાઈડમાં પાર્ક કરેલી ત્રણ કારને અડફેટમાં લઈને એસટી બસ વીજપોલ સાથે ટકરાઈને ઊભી રહી હતી. એસટી બસની સામાન્ય સ્પીડ હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. આ બનાવને લઈને રોડ પર પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓ ગભરાઈ ગયા હતા. જો કે કોઈને પણ ઈજા થઈ નહીં હોવાથી જાણવા મળેલ છે. તેમજ એસટી બસના ચાલકે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ એસટી બસમાં પચીસ જેટલા મુસાફરો હતા, પરંતુ એક પણ મુસાફરને ઈજા નહીં થઈ હોવાનું એસટી બસના કંડક્ટર અરવિંદભાઈએ જણાવ્યું હતું. એસટી બસના ડ્રાઈવર રિટાયર્ડ થયા બાદ પુનઃ નોકરી પર બોલાવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગમાં નવી ભરતી કરવામાં આવતી નથી, જેના કારણે હાલમાં મોટાભાગના ડેપોમાં ડ્રાઈવર કંડક્ટરની ભારે ઘટ છે. જેથી એસટી બસમાં અગાઉ ફરજ બજાવતા હોય તેવા કર્મચારીઓને પુનઃ નોકરી પર ઉચ્ચક પગાર લઈને એસટી બસોનું સંચાલન કરવામાં આવે છે. આમ મોટી ઉંમરના ડ્રાઈવરો હોવાથી શારીરિક તંદુરસ્તી સારી ધરાવતા ન હોવાથી વારંવાર એસટી બસના ચાલક ચાલુ બસે બીમાર પડવાની ઘટનાઓ બને છે. આણંદના બનાવમાં એક વર્ષ અગાઉ રિટાયર્ડ થયેલ એસટી બસના ડ્રાઈવર મનુભાઈ ડાયાભાઈને ચાર માસ અગાઉ પુનઃ નોકરી પર રાખવામાં આવ્યા હતા.
નામ છે કાકા તમારું?
મારું અરવિંદભાઈ.
અરવિંદભાઈ, શું ઘટના બની?
આ બસ બરોડાથી ચકલાસી આવતી હતી. ડ્રાઈવર બે આણંદ જૂના બસ સ્ટેન્ડથી આ બાજુ નવા બસ સ્ટેન્ડ જતી હતી ચકલાસી જવા, અને આ બાજુ ડ્રાઈવર બેભાન થઈ ગયો ચાલુ એમાં. હું તો બુકિંગ કરતો હતો, ચાલુ એમાં જ એ ભાઈ પડી ગયા અને એમાં આ ઘટના બની.
કેટલા લોકોની ઇન્જરી થયેલી છે?
એ તો મને ખબર નહીં.
નુકસાન કેટલી ગાડીઓ?
બે ત્રણ ગાડીઓનું નુકસાન છે.
અને ડ્રાઈવર જે રિટાયર થઈ ગયેલા હતા?
હા, રિટાયર થઈને ફરી વાર આવેલા.
શું નામ છે ડ્રાઈવર?
મનુભાઈ, મનુ ડાયા.
કેટલા ટાઈમથી રિટાયરમેન્ટ પછી ફરજ બજાવે?
હમણાં જ આયા, લગભગ ચાર પાંચ મહિના થયા.